ચાલો આજે બનાવીએ dry manchurian. જો આ રીતે બનાવશો તો એકદમ સોફ્ટ બનશે. એના માટે આપણા એટલા વેજીટેબલ્સ લીધેલા છે, જેને કટ કરી લઈએ અને અમુક વેજીટેબલ્સને ક્રશ કરી લઈએ. તો સૌપ્રથમ આપણે મરચાંને નાની નાની સાઇઝમાં ટુકડા કરી મિક્સર જારમાં ક્રશ કરી લેવાના છે. આ રીતે ટુકડા કરી અને ક્રશ કરી લઈશું. એ જ રીતે લસણને ક્રશ કરી લેવાનું છે. બધી વસ્તુ અલગ અલગ જ ક્રશ કરવાની છે. એ જ રીતે આદું ક્રશ કરી લઈએ અને થોડું આદું આપણે છીણી લેવાનું છે અને તીખા મરચાં કટ કરી લેવાના છે નાની સાઇઝમાં. આ શિમલા મરચાં છે જે નાની સાઇઝમાં કટ કરી લેવાના છે. ગાજર છીણાઈ ગયું છે, એ જ રીતે આપણે કોબી છીણી લેવાની છે. કોબી અહીંયા મેં સાડા ત્રણ કિલો જેટલી લીધેલી છે. કોબી છીણાઈ જાય એટલે દબાવીને આ રીતે પાણી કાઢી લેવાનું છે. જો પાણી નહીં કાઢીએ તો લોટનો વધારે ઉપયોગ થશે તો મંચુરિયનના બોલ કડક થઈ જશે. એ જ રીતે ગાજરનો પણ પાણી કાઢી લઈએ આપણે. આ વેજીટેબલ્સ બધા કટિંગ થઈ ગયા છે અને છીણી લીધા છે. હવે જે આપણે આ ક્રશ કરેલી કોબીજ છે એની અંદર છીણેલું ગાજર એડ કરી દેવાનું છે. ગાજર એડ થઈ જાય એટલે લોટ એડ કરી દઈશું. કોર્નફ્લોર એડ કરશું, લસણ એડ કરી દેવાનું છે, તીખા મરચાં એડ કરશું અને આદું એડ કરી દઈશું. લીલી ડુંગળી એડ કરી દેવાની છે. જે લીલો પાર્ટ છે એ ઝીણો આપણે સમારેલો છે એ કટ કરી અને એડ કરવાનો છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. સોયા સોસ એક ટેબલ સ્પૂન એડ કરશું. બધું સરસ રીતે હળવા હાથે જ મિક્સ કરવાનું છે. આ રીતે ધીમે ધીમે મિક્સ કરી અને ઉપરથી આપણે ફૂડ કલર એડ કરશું, જેનાથી જે બોલ્સ છે અંદરથી વ્હાઈટ ના લાગે, થોડો કલર આવશે આનાથી. લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. આ રીતના આપણે બેટર રેડી કરી લેવાનું. હળવા હાથે આ રીતે બોલ્સ બધા રેડી કરી લેવાના છે. બોલ્સ રેડી થઈ જાય એટલે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલને આપણે ફૂલ ગરમ કરવાનું છે.
તેલ ગરમ થઈ જાય સરખી રીતે એટલે બધા બોલ્સ તળી લેવાના છે. અહીંયા બોલ્સને આપણે ડબલ વખત ફ્રાય કરવાના છે. આ રીતે ફેરવી ફેરવી અને તળી લેશું. પહેલી વખત તળાતા થોડી વાર લાગશે. આ રીતનો કલર આવી જાય એટલે કાઢી લેવાના છે. આ બોલ્સ આપણા તળાઈ ગયા છે અને ફરીવાર આપણે ફ્રાય કરી લઈએ. એ જ તેલમાં ફરીથી ફ્રાય કરશું અને થોડાક ડાર્ક બ્રાઉન થાય એ રીતે ફ્રાય કરી લેવાના. આ રીતે થઈ જાય એટલે કાઢી લઈશું. આ બોલ ક્રિસ્પી રહેશે અને અંદરથી સોફ્ટ રહેશે. હવે આપણે મોટા તપેલામાં ચાર ટેબલ સ્પૂન તેલ એડ કરી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે ડુંગળી એડ કરી દઈશું. લસણને નાની નાની સાઇઝમાં જે કટ કરેલું છે એ એડ કરી દેવાનું છે. આદુનું છીણ એડ કરશું. તીખા મરચાં જે નાની સાઇઝમાં કટ કરેલા છે એ એડ કરી દેવાના છે. મિક્સ કરી અને કોબીજ એડ કરી દેવાની છે, જે લાંબી સ્લાઇસમાં કટ કરેલી છે. બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું અને શિમલા મરચાં જે નાની સાઇઝમાં કટ કરેલા છે એ એડ કરી દઈશું. લીલી ડુંગળી એડ કરી દેવાની છે. બધું મિક્સ કરી દેવાનું. ત્યાર પછી લાલ મરચું પાવડર અને મીઠું એડ કરશું. હવે વેજીટેબલ્સને થોડીક વાર માટે કૂક કરી લઈશું. વધારે ઓવરકૂક નથી કરવાના. આ રીતે થઈ જાય એટલે એની અંદર સોસ કરી લઈશું. સોયા સોસ એક વાટકી જેટલો લીધેલો છે જે એડ કરી દઈશું. વિનેગર અડધી વાટકી છે એ એડ કરી દેવાનું છે. એને સરસ રીતે મિક્સ કરી દેવાનું. એ મિક્સ થઈ જાય એટલે મીઠું એડ કરશું અને ટોમેટો સોસ એડ કરવાનો છે. તમારે ચીલી સોસ એડ કરવો હોય તો બી કરી શકાય, પણ હું અહીંયા લાલ મરચું પાવડર એડ કરીશ. થોડું પાણી એડ કરી અને બધું ઉકળવા દઈશું. પાણી ઉકળી જાય એટલે કોર્નફ્લોરની સ્લરી એડ કરવાની છે. આ રીતે સ્લરી બનાવી લેવાની, થોડી થોડી એડ કરતી જવાની અને હલાવતું જવાનું છે.
ગ્રેવી એકદમ ઘટ્ટ થઈ જશે આનાથી. થોડીક વાર માટે ઉકળવા દઈશું. હવે ટેસ્ટ કરી લઈએ. જો મસાલા ઓછા લાગે તો એડ કરશું. મેં અહીંયા થોડો સોયા સોસ એડ કર્યો છે અને ફરીથી થોડો ટોમેટો સોસ એડ કર્યો છે. સરસ રીતે ઉકળી ગયું છે. હવે ઉપરથી લીલા ધાણા એડ કરી દેવાના છે. એને મિક્સ કરી અને બધા બોલ્સ એડ કરી દેવાના. બોલ્સ બધા એડ આપણે થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને હળવા હાથે મિક્સ કરવાનું છે. જો ગેસની ફ્લેમ આપણે અહીંયા ચાલુ રાખશું તો ઉપરથી બોલ્સ એકદમ સોફ્ટ થઈ જશે. આપણે બોલ ક્રિસ્પી રાખવાના છે એટલે ગેસ બંધ કરી દેવાનો છે. આપણે મંચુરિયન બનીને રેડી થઈ ગયું છે, જે આશરે પાંચ કિલો ઉપર બન્યું છે. હવે એને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. જો તમારે વેજીટેબલ્સ ઓછા ખાતા હોય તો ઓછા યુઝ કરવાના. આપણું મંચુરિયન રેડી થઈ ગયું છે. એને લીલી ડુંગળીથી ગાર્નિશ કરીશું. જો આ રીતે બનાવશો તો એકદમ બહાર જેવું મળે છે એવું જ ઘરે બનશે. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.